વાંકાનેર શહેરના વૃંદાવન પાર્કમાં રહેણાંક મકાનમાં થયેલ ઘરફોડ ચોરીના બનાવનો ભેદ ઉકેલાયો, એક આરોપીની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના વૃંદાવન પાર્ક સોસાયટીમાં રહેતા હસમુખભાઈ રતિલાલભાઈ મકવાણાના રહેણાંક મકાનમાં થોડા દિવસો પહેલા અજાણ્યા તસ્કરોએ પ્રવેશી ઘરમાં તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન સહિત એક પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હોય, જેની પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હોય, જેમાં મોરબી એલસીબી તથા પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરતા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ માધ્યમથી બનાવનો ભેદ ઉકેલી રાણેકપર ગામના પાટિયા પાસેથી આરોપી પંકેશભાઈ ઉર્ફે પંકલો ઉર્ફે પંખુડી વિનુભાઈ ઉકાભાઈ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહે રાજકોટને ઝડપી પાડી પૂછપરછ કરતા પોતે આ ગુનો તેના મિત્ર સાથે મળી આચરેલ હોય અને ચોરીમાં મળેલ સોના ચાંદીના દાગીના વેચી રોકડ રૂપિયા મળેલ હોય, જે રૂપિયામાંથી તેના ભાગમાં એંસી હજાર આવેલ હતા, જે પૈકી ત્રીસ હજાર પોતે હોસ્પિટલના ખર્ચમાં વાપરી નાખેલ અને બાકીના પચાસ હજાર તેની પાસે હોવાની કબૂલાત આપતા પોલીસે આરોપીની પાસેથી બાકીના રૂપિયા પચાસ હજારની રિકવરી કરી બનાવમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.